એક નાટક લાવીને તમને લોકોને સાંજના છેડે નાટક બતાવી જમાડીને આવજો કહી શક્યા હોત, પણ એને બદલે એક એવો વિચાર એમણે કર્યો કે સમાજને કશું આપી શકાય, સમાજની સાથે કોઈ નિસ્બત હોય એવા લોકો જ આવો વિચાર કરી શકે. અને હું માનું છું કે સમાજ સાથે નિસ્બત રાખનારા લોકો હવે ધીમે ધીમે ઘટતા જાય છે. લગભગ બધા જ લોકો એવા છે જે એમ કહે છે કે આપણે શું? સવારે ન્યૂઝપેપરમાં આપણે વાંચીએ કે કોઈ છોકરીનો રેપ થયો, આપણે ક્યાંક વાંચીએ કે લાસ વેગાસમાં આટલા બધા લોકો મરી ગયા, આપણે વાંચીએ કે પાકિસ્તાનમાં આટલા બધા બાળકોને ગોળી મારવામાં આવી, આપણે વાંચીએ કે બસ ઉથલી પડી, 5 લોકો ગુજરી ગયા, ગેંગરેપ થયો, મોલેસ્ટ કરવામાં આવી છોકરીને. એ બધા પછી આપણે પહેલો કપ ચા પીએ ને ત્યારે આપણને યાદ રહે છે કે આમાં મસાલો ઓછો છે અથવા આમાં ચામાં ખાંડ ઓછી છે.